બે હાથેથી પાછું. આપણી પાસે એક હાથેથી કામ થાય, એની પાસે બે હાથેથી કામ થાય. એ શું કરે રોદી? હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું આજના નવા અને ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે આપણે બાર વાગે દિવ્યાને લઈને આવી ગયા છીએ ફાર્મ ઉપર, અને ફાર્મ ઉપર આજે કામ ચાલુ છે જીરું ઉખડવાનું. તો થોડા ઘણા મજૂર પણ રાખ્યા હતા અમે કાલે જીરું ઉખડવા માટે, અને થોડાક આજે પાર્યા રહી ગયા છે બે ત્રણ, એ મમ્મી ઉખડે છે એકલા. તો કેવી રીતે જીરું ઉખડે છે મમ્મી એ આપણે જોશું વિડીયામાં, અને પછી જો પછી આગળના વિડીયામાં હું તમને એ પણ કઢા બતાવીશ કે અમે જીરું કેવી રીતે કાઢી છે, એ બધું આપણે જોવાનું છે. રાત સાથે રાઈ પણ આપણી વઢાઈ ગઈ છે, ઓર્ગેનિક ઓર્ગેનિક જીરું પણ વઢાઈ ગયા છે, થોડા ઘણા બાકી છે, પણ કેવી રીતે વાઢે છે એ તમને નજીકથી હું બતાડીશ. તો ચાલો આપણે જોવા જઈએ કે જીરું કેવી રીતે મમ્મી વાઢવાના ન હોય, જીરું ઉખડવાના હોય, તો મમ્મી કેવી રીતે જીરું ઉખડે છે એ આપણે જોવા જઈએ, અને સાથે દિવ્ય પણ મમ્મી ભેગો છે એ પણ આપણે જોવા જઈએ. તો ચાલો તમે વિડીયોમાં બનીને રહેજો, આગળ જોશો આ તમે આખા વિડીયોમાં બનીને રહેશો તો આજના વિડીયોમાં શું નવું થયું છે એ પણ તમને સાથે જોવા મળશે. તો સા સામે પેલી બાજુમાં મમ્મી જીરું ઉખડી રહ્યા છે, સાવ સુકાઈ ગયા છે જીરું, એકદમ મસ્ત રીતે પાકી ગયા છે. તમને બતાવી રહી છું અત્યારે કે જો જીરું બહુ મસ્ત રીતે પાકી ગયા છે, એકદમ સૂકીને પાકી ગયા છે સરસ રીતે. આપણે મમ્મી પાસે જાય નજીક, કેવી રીતે ઉખડે છે એ પણ જોઈએ આપણે. અહીં મારા મમ્મી જીરું ઉખડી રહ્યા છે, આજે એકલા છે. કાલે મૂલી હતા, આજે મૂલી નથી ફાર્મ ઉપર. કેવી રીતે ઉખડે રહી તમે જુઓ. થોડીક વાર હું પણ ઉખડાવ્યા, પણ હું થાકી ગઈ, તડકો બહુ બધો છે એટલે, કારણ કે આપણે કોઈ દિવસ કામ ન કરી તડકામાં, એટલે આપણે એટલું બધું ફાવે નહીં તડકામાં. મેં મમ્મી મશીનવાળી જેમ કાઢતા આવે ર, જો કેવું સરસ રીતે ઉખડતા આવે ર જીરું. બે હાથેથી પાછું. આપણી પાસે એક હાથેથી કામ થાય, એની પાસે બે હાથેથી કામ થાય.
અને આપણે જીરુની ભારીયું બંધાઈ ગઈ છે અને હવે કાલે કે પરમ દિવસે ખખડશું. તો સરસ રીતે પપ્પા ભારી બાંધી પડામાંથી ખણી અને આપણે જે નવો જે આપણે નવો રૂમ બનાવ્યો છે તે આપણે છાયામાં રાખી દીધી છે ભારી, એકદમ ફૂલ ભરેલી ટાઈટ. જુઓ આ રીતે બહુ બધી છે જીરુની ભારી, આપણે પડામાંથી લઈ લીધી એ. અને સાથે આમાં દિવ્યા પણ જોવા આવે રહ્યો, એને એમ થયું કે હું વિડીયામાં કેમ ના આવ્યો, રહી ગયો આ. હે દિવ્યા, ઓહો, બહુ બહુ બધી ભારી આ બાંધેલી છે જીરુની, હજી થોડીક બાકી છે. સામે પપ્પા પાણી વારી રહ્યા છે, પાણી વારવાનું કામ ચાલુ છે, જીરું ઉખડવાનું કામ ચાલુ છે. આ બાજુ બોરમાંથી પાણી પણ આવી રહ્યું છે અને ટાંકામાં પડી રહ્યું છે પાણી, સીધું બોરમાંથી આવી રહ્યું છે, સરસ મજાનું. તો આજે ઘણું બધું કામ હતું ફાર્મ ઉપર, બે ત્રણ કામ ભેગા ચાલુ છે અને થોડી વારમાં મમ્મીને પણ હેલ્પ કરાઈ આવી, જીરું બીરું ઉખડાઈ આવી. થોડા ઘણા મને જેવા આવડ્યા આવ્યા, પણ બહુ બધો તડકો લાગતો હતો એટલે પાછા આપણે આવી ગયા પેડ નીચે, કારણ કે તડકો બહુ છે એટલા માટે. અહીં દિવ્યા ચડી રહ્યો છે ઓટલા ઉપર, એની પાસે ઓટલા ઉપર ચડાતું નથી તો એને ચડવું છે એકલાને, ચડાતું નથી કે એમ ન કરે એકને. બારીમાં શું એ નાખેલું? જીરું. કેમાં નખાય જીરું? શાકમાં ખવાય કે જીરું? હે, તને ભાવે જીરું? હે, શાકમાં નખાય કે શાકમાં? છામાં નખાય? હે, ભલે. મમ્મી પાણી પીવા આવ્યા છે અને આપણે જાય છીએ દિવ્યા માટે સેતુર ઉતારવા માટે. ઘણા દિવસો પછી દિવ્યા આવ્યો છે ફાર્મ ઉપર, એટલે દિવ્યાને આપણે સેતુર ખવડાવીએ ઉતારીને અને સાથે આપણે પણ ખાઈએ. અને મમ્મી એને આપણે પાણી પીવે છે. થોડાક જીરું ઉખડવાના બાકી છે, ઉખડાવે ત્યાં સુધી આપણે સેતુર ઉતારી આવીએ અને મળીએ પછી થોડીક વાર રહીને. અને આકડે હું આવી ગઈ છું સેતુર ઉતારીને અને દિવ્યા ધબધબાટી બોલાવી રહ્યો છે સેતુરની. હે દિવ્યા, ધબધબાટી બોલાવી રહ્યો છે સેતુરની?
ના ના કે.
ના, નથી બોલાવી રહ્યો.
ના ના.
જો થોડા ઘણા હતા દિવ્ય જેટલા સેતુર તો આપણે ઉતારી અને પેડ નીચે બેસી ગયા છીએ, ચીકુના ઝાડ નીચે સરસ મજાના, અને ઠંડો ઠંડો પવન પણ આવી રહ્યો છે. હવે થોડીક વાર રહીને આપણે જાશું ઘરે અને ઘરે જઈને મળીએ. એ શું કરે દિવ્યા?
થયું પતું.
ચાલવું નથી.